નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. દર્શક મિત્રો, અત્યારના સમયમાં PAN CARD એક અગત્યનું ડોક્યુમેન્ટ બની ગયું છે. ત્યારે PAN CARD માટે ઘણા લોકો છે એ હેરાન પરેશાન થતા હોય છે. PAN CARD બનાવવા માટે લોકો છે એ વારે ઘડીએ શહેરના ધક્કા ખાતા હોય છે. ત્યારે અમારા પવન ન્યૂઝના માધ્યમથી આપના માટે આ PAN CARD સરળતાથી બની રહે એવી એક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અમારા પવન ન્યૂઝના ચેનલના વેબસાઇટ અને એપ્લિકેશન પર આ સુવિધા છે એ અમે ઉપલબ્ધ કરાવી છે. તો આપ સરળતાથી આપના ઘરે બેઠા અને બજાર કરતાં પણ ઓછા ભાવે PAN CARD છે એ સરળતાથી બનાવી શકો એટલા માટે અમે એક વેબસાઇટ તૈયાર કરી છે અને એની અંદર આપ આસાનીથી આપના ડોક્યુમેન્ટ છે અને નામ, મોબાઈલ નંબર અને Email ID upload કરી અને સરળતાથી ઘરે બેઠા PAN CARD મેળવી શકો છો. એ પણ ઈમેલ પર આપને નવું PAN CARD 3થી 4 દિવસમાં અને કરેક્શન PAN CARD 15 દિવસથી કરી અને 30 દિવસ સુધીમાં સરળતાથી મળી રહે એ માટે અમે એક આ નવીનતમ પ્રયાસ કરવામાં આવ્યો છે. આપની સુવિધા માટે, આપને હેરાન પરેશાન ન થવું પડે તે માટેથી અને PAVAN NEWS સતત નવા નવા જે કાર્યક્રમો, સમાચારો લાવતા હોય છે, આપની સમસ્યાઓ છે એ પણ સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્ન કરતા હોય છે. ત્યારે આ એક મોટી સમસ્યા લોકોને સતાવતી હોય છે, કારણ કે મજૂર વર્ગ છે ગામડાનો, એ પોતાનું કામ છોડી અને આ ડોક્યુમેન્ટ માટે ધક્કા ખાતા હોય છે. ત્યારે આ ડોક્યુમેન્ટ સરળતાથી આપ ઘરે બેઠા બનાવી શકો એ માટે થઈ અને અમે એક આ નવીનતમ પ્રયાસ કર્યો છે. અત્યારના સમયમાં સ્માર્ટફોન એ દરેક વ્યક્તિ પાસે લગભગ જોવા મળે છે. ત્યારે આ સ્માર્ટફોનનો ઉપયોગ કરી અને આપ PAN CARD ઘરે બેઠા બનાવી શકો છો. કેવી રીતે PAN CARD બનાવશો તો એ આપને હું આ વિડીયોના માધ્યમથી તમામ વિગત છે એ એકદમ સ્પષ્ટતાથી જણાવીશ. કેવી રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, કેવી રીતે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું છે, કેવી રીતે વેબસાઇટ પર જઈ અને આપને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે, ડોક્યુમેન્ટ કેવી રીતે કરવાના છે, પેમેન્ટ કેવી રીતે કરવાનું છે, એ તમામ માહિતી છે એ આપને વ્યવસ્થિત રીતે સમજાય એ રીતના જણાવવા પ્રયત્ન કરીશ. બીજું એ કે આ વિડીયો છે એ આપણે અત્યારે જોયો, ત્યારબાદ આપણે આ વિડીયોને ફરી વખત જોવો છે તો આ વિડીયો અમારા ચેનલના માધ્યમથી પણ જોઈ શકશો અને વેબસાઇટ પર પણ આપને આ વિડીયો માટેની એક અલગથી લિંક છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. તો ક્યાં એ વેબસાઇટ ઉપર કઈ જગ્યાએ લિંક છે, યુટ્યુબ ઉપર કઈ જગ્યાએ આ વિડીયો આપને જોવા મળશે, એ તમામ વિગત છે એ આ વિડીયોની અંદર હું છેલ્લે બતાવીશ. અત્યારે હું આપને બતાવીશ કે વેબસાઇટ પર કેવી રીતે આપને જવાનું છે, વેબસાઇટની લિંક શું છે, એપ્લિકેશન કેવી રીતે ડાઉનલોડ કરવાનું છે. તો જોડાયેલા રહો PAVAN NEWS સાથે. આ વિડીયો છેલ્લે સુધી જુઓ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જો આપને આ વિડીયો પસંદ આવે તો બીજા લોકોને શેર કરો અને લાઈક કરો, તથા આપને જો કંઈ પણ નથી સમજાયું તો આ વિડીયોની અંદર કમેન્ટ જરૂરથી કરશો અને કોઈ પણ જાતની માહિતી જોઈતી હોય તો 91730 63701 નંબર પર કોલ કરીએ અને રૂબરૂમાં ફોન કરીને પણ માહિતી મેળવી શકો છો. તો આવો જાણીએ આપણે કે વેબસાઇટ પર કેવી રીતે વિઝિટ કરીશું. PAVAN NEWS PAN CARD સુવિધાનો ઉપયોગ કરવા માટે સૌપ્રથમ આપ મોબાઈલની સ્ક્રીન પર આવી જશો. ત્યારબાદ સ્ક્રીન પર આવ્યા પછી આપને અહીં એક ગૂગલ સર્ચનો ઓપ્શન જોવા મળશે. જો આપને આ સર્ચનો ઓપ્શન જોવા ન મળે તો મૂંઝાવાની કોઈ જરૂર નથી. આપ આપના એપ્લિકેશન ડિસ્પ્લે પર જશો, ત્યાં સર્ચ કરશો ગૂગલ. ગૂગલ સર્ચ કરશો એટલે આપને અહીં ગૂગલનો ઓપ્શન મળશે, એના પર ટચ કરવાનું છે. ત્યારબાદ અહીં આપને ટાઈપ કરવાનું છે pavannews.in IN. આટલું ટાઈપ કર્યા બાદ સર્ચનો ઓપ્શન જોવા મળશે આપને કીબોર્ડ પર. એ સર્ચના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. આપને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળશે. જો કે મારો ઇન્ટરનેટ અત્યારે મેં બંધ કર્યો હતો, ફરીથી ચાલુ કરું છું. તો આપને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં વિગત દર્શાવવામાં આવી છે. પવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી સેવાઓનો લાભ લેવા માટે અમારી એપ ડાઉનલોડ કરો અથવા પવન ન્યૂઝની વેબસાઇટ પર વિઝિટ કરો અને PAN CARD, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ જેવી સુવિધાઓનો લાભ મેળવો ઘરે બેઠા. તમારા મોબાઈલ પર અમારી વેબ એપ ગુજરાતી સમાચારનો ડાઉનલોડ કરવા માટે પવન એડમિન પેજ પર જાઓ અને ડાઉનલોડ બટન પર ક્લિક કરો. એપ ડાઉનલોડ કરો અને કોઈ સલાહ કે સૂચન માટે અમારા મોબાઈલ નંબર જે આપેલા છે એના ઉપર કોલ કરી શકો છો. તો અહીં ઓકેનો બટન છે, ત્યાં ઓકે કરવાનું છે એટલે આપને આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે. અહીં home, PAN card, news, download, upload અને કસ્ટમર લોગિન, આ દરેક પેજ આપ જોઈ શકો છો. તો અહીં પાન કાર્ડનું ઓપ્શન છે. સૌપ્રથમ આપણે PAN CARD વિશે જાણવું છે તો પાન કાર્ડનું ઓપ્શન છે, એના ઉપર જઈશું અને આપને અહીં કેટલાક ફોટો છે એ સ્લાઇડ થઈ રહ્યા છે, તો એ ફોટો સ્લાઇડ જોવા માટે થઈ અને આપ આ બાજુ નેક્સ્ટ માટે પણ અને રિવર્ટ માટે આપ જોઈ શકો છો, કરી શકો છો. તો અહીં આપને અમારી દરેક સેવાઓ છે એ જોવા મળશે. શું શું સુવિધાઓ PAN CARD PAVAN NEWS પર ઉપલબ્ધ છે એ પણ જોઈ શકશો. અહીં આપને જાહેરાતો પણ જોવા મળશે. આપની પણ કોઈ જાહેરાત, મકાન પ્લોટ વેચવાનું હોય, કોઈ મશીનરી વેચવાની હોય, કોઈ વાહન વેચવાનું હોય, એની જાહેરાત આપ આપવા માંગતા હો તો એ પણ અમને અમારા મોબાઈલ નંબર પર સંપર્ક કરી અને આપની જાહેરાત છે એ અહીં આપી શકશો અને એકદમ સસ્તા ભાવમાં છે એ જાહેરાત આપની અહીં દર્શાવવામાં આવશે. તો વાત કરીએ પાન કાર્ડની, તો PAN CARD પર ક્લિક કરશો એટલે આપને આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે. અહીં નવું PAN CARD બનાવવા માટે અહીં નીચે આપેલ ફોટો પર ટચ કરો, એટલે કે આ જે ફોટો પાન કાર્ડનો દેખાય છે એ ફોટા ઉપર આપણે આંગળી વડે ટચ કરવાનું છે. ટચ કર્યાની સાથે જ આપને છે એ આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમારું નોટિફિકેશન તમને જોવા મળશે, એ નોટિફિકેશન વાંચો અને ત્યારબાદ અહીં આપ જોઈ શકો છો, ઓકે પર ક્લિક કર્યા પછી આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીં ન્યૂ PAN CARD અને કરેક્શન PAN CARD, એટલે કે આપે નવું PAN CARD બનાવવું છે કે PAN CARD આપની પાસે ઓલરેડી ઉપલબ્ધ છે એનામાં કોઈ સુધારો કરાવવો છે. તો નવું PAN CARD બનાવવા માટે અહીં ક્લિક કરશો એટલે આપને આ પ્રકારે જોવા મળશે. નોટિફિકેશન પર ઓકે કરી અને ત્યારબાદ આપને જોવા મળશે અહીં ક્યુઆર કોડ આપેલો છે. એ ક્યુઆર કોડને આપ સ્કેન કરી અને 175 રૂપિયાનો પેમેન્ટ છે એ બાય ડિફોલ્ટ 175 રૂપિયા આપને સ્ક્રીન પર જોવા મળશે. તો આને સ્કેન કેવી રીતે કરવું? ઘણા લોકો છે એ મૂંઝાતા હોય છે કે આની ઉપર સ્કેનર આપેલું છે પણ એ સ્કેન એને કેવી રીતે કરવું? તો સ્કેન કેવી રીતે કરવું એ પણ હું આપને જણાવી દઉં છું. તો અહીં આ આપેલો છે ક્યુઆર કોડ, તો આપના મોબાઈલ પરથી સ્ક્રીનશોટ છે એ લઈ લેવાનું છે. સ્ક્રીનશોટ લીધા પછી આપે છે એ ગૂગલ પે, ફોનપે જે પણ યુઝ કરતા હો, હું આપને પ્રેક્ટિકલી બતાવી દઉં છું કે ગૂગલ પે યુઝ કરતા હો કે ફોનપે યુઝ કરતા હો, એ ગૂગલ પે ફોનપેને ઓપન કરો અને અહીંયા આપને સ્કેનરનો ઓપ્શન આપેલો છે, સ્કેન એની ક્યુઆર કોડ. અહીં નોર્મલી આપને છે એ આ રીતે જોવા મળશે ઇન્ટરફેસ. તો અહીં અપલોડ ફ્રોમ ગેલેરીનો ઓપ્શન છે, અહીં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપને અહીં જે આપણે સ્ક્રીનશોટ લીધો હતો એ જોવા મળશે. અહીં સ્ક્રીનશોટને ઉપર ટચ કરશો એટલે આ પ્રકારે આપને ઇન્ટરફેસ જોવા મળશે. અહીં બાય ડિફોલ્ટ 175 રૂપિયા છે એ જોવા મળશે. અહીં આપ કોઈ પણ પ્રકારનો ચેન્જીસ નહીં કરી શકો. અહીં આપને જે બેંકમાંથી પેમેન્ટ કરવાનું છે એ બેંક સિલેક્ટ કરો અને ત્યારબાદ અહીં પેના બટન ક્લિક કરી અને આપનો પાસવર્ડ છે એ પાસવર્ડ નાખી અને પેમેન્ટ કરી શકશો. પેમેન્ટ કર્યા પછી એ પેમેન્ટનો પણ સ્ક્રીનશોટ લેવાનું છે અને ત્યારબાદ ફરી પાછા અહીં NEW PAN કાર્ડના ઓપ્શન પર આવી જવાનું છે. અહીં આપને જોવા મળશે આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ લખો, એટલે કે આધાર કાર્ડમાં જે પ્રકારે આપનું નામ છે એ પ્રકારે જ નામ લખવાનું છે. ત્યારબાદ તમારા પિતાનું નામ સરનેમ સાથે લખવાનું છે, એટલે કે અટક જે આવતી હોય એ અટક, પ્રથમ અટક અને ત્યારબાદ પિતાનું નામ લખવાનું છે. ત્યારબાદ Email Id, આપની જે પણ Email Id છે અહીં ટાઈપ કરવાની છે. આપનો મોબાઈલ નંબર જે આપ આધાર કાર્ડ સાથે લિંક કરેલો હોય અથવા તો જે PAN CARD સાથે લિંક કરવા માગો છો, જે આપનો ચાલુ PAN CARD mobile number છે એ અહીં નાખવાનો છે. તો અને ત્યારબાદ અહીં આપનો આધાર નંબર, આધાર કાર્ડ નંબર એ અહીં એન્ટર કરવાનો છે. આપની date of birth અહીંથી આપને સિલેક્ટ કરી લેવાની છે. ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવા માટે આ પ્રકારે કેલેન્ડર આપને જોવા મળશે. તો અહીં 2024 દેખાય છે, ત્યાં આગળ ક્લિક કરશો એટલે આપને જે પણ આપની ડેટ ઓફ બર્થ છે એ સિલેક્ટ કરી અને ત્યારબાદ આપને ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરશો, ડેટ ઓફ યર, ત્યારબાદ મંથ સિલેક્ટ કરવાનું છે. મંથ માટે અહીં સ્લાઇડનો ઓપ્શન આપેલો છે, જે પણ મંથ છે આપનો એ સિલેક્ટ કરી અને તારીખ આપની સિલેક્ટ કરી અને સેટ પર ક્લિક કરશો એટલે આપની ડેટ ઓફ બર્થ છે અહીં સિલેક્ટ થઈ જશે. જો આપણે કંઈ પણ ખોટું દેખાય તો એક વખત ચેક કરી લેવાનું, ત્યારબાદ ફરીથી પાછું એ જ જગ્યાએ ક્લિક કરી અને ફરીથી વ્યવસ્થિત જે આધાર કાર્ડમાં ડેટ ઓફ બર્થ છે એ જ પ્રકારે ડેટ ઓફ બર્થ સેટ કરવાની છે. ત્યારબાદ અહીં એડ્રેસનો ઓપ્શન છે. તો એડ્રેસના ઓપ્શનમાં આપનું પૂરું એડ્રેસ, જે જગ્યાએ આપ રહો છો, મકાન નંબર હોય તો મકાન નંબર, શેરી નંબર, વિસ્તાર એરિયો જે હોય એ, ગામનું નામ અને તાલુકો. જો આપને ગામની બાજુના વિસ્તારમાંથી આપને પોસ્ટ ઓફિસ છે બાજુના ગામમાં, તો એ ગામનું નામ પણ આપના ગામના નામની પાછળ લખવાનું છે અને ત્યારબાદ તાલુકાનું નામ લખવાનું છે. અને છેલ્લે આપનો પિનકોડ નંબર, જે પણ આપણા વિસ્તારનો પિનકોડ નંબર છે એ પિનકોડ નંબર અહીં દાખલ કરવાનો છે. ત્યાર પછી આપને નીચે ફાઇલ અપલોડનો ઓપ્શન જોવા મળશે. તો અહીં select your front side Aadhaar upload, એટલે કે આધાર કાર્ડનો આગળનો ફોટો, જે આપણે આધાર કાર્ડ છે એનો ફોટો અહીં ક્લિક કરી અને ફોટો આપ ફોટો પણ પાડી શકો છો. અને અહીં મીડિયા પિકઅપનો ઓપ્શન છે, ત્યાંથી પણ આપ જોઈ શકો છો. હું આપને બીજું અહીં જોઈ શકો છો ફોટોનો ઓપ્શન છે, તો પાછળનો કેમેરો ઓપન કરી અને અહીં આપ આધાર કાર્ડનો ફોટો છે એ ફોટો લઈ શકો છો. ત્યારબાદ અહીં બાજુમાં છે એ મીડિયા પિકરનો ઓપ્શન છે, એ પર ક્લિક કરશો એટલે આપને મોબાઈલની અંદર જે ડોક્યુમેન્ટ મૂકેલા છે એ ડોક્યુમેન્ટ અહીંથી આપ સિલેક્ટ કરી શકશો. અહીંયા ત્રણ લીટી જે જમણી બાજુ ઉપરના ભાગે દેખાય છે, ત્રણ લીટી ઉપર ક્લિક કરવાનું છે. અહીં આલ્બમ પર જવાનું છે. આલ્બમ પર ક્લિક કરશો એટલે આ પ્રકારે આપને ઇન્ટરફેસ જોવા મળશે અને અહીં સિલેક્ટ આપનો જે ફોલ્ડર છે, આપે મોબાઈલમાં ફોટો પાડેલા છે કેમેરાથી, તો એ ઓપ્શન છે. ત્યારબાદ આપણે વોટ્સએપમાં કોઈની પાસેથી મંગાવે છે તો વોટ્સએપનો પણ ઓપ્શન છે. અહીં ઓલ ફોટોઝનો પણ ઓપ્શન છે. આપ જે જગ્યાએ આપનો ફોટો મૂકેલો છે એ ફોલ્ડર સિલેક્ટ કરી અને અહીંથી ફોટો આપનો અપલોડ કરી શકો છો. ત્યારબાદ નીચે આપેલો છે આધાર કાર્ડનો પાછળનો ફોટો, એટલે એ જ રીતે આધાર કાર્ડનો પાછળનો ફોટો પણ આપણે અપલોડ કરવાનો છે. ત્યારબાદ સિલેક્ટ your photo, એટલે કે તમારો ફોટો છે એ ફોટો આપ ક્લિક કરી શકો છો અથવા તો આપને મોબાઈલની અંદર જે પડેલો છે એ અંદરની મોબાઈલની અંદર આ ફોટો છે એ લઈ શકો છો. અહીં ફોટો કેમેરા પર ક્લિક કર્યા બાદ આપને અહીં આગળનો કેમેરો છે એ કરવાનો છે અને આગળના કેમેરાને સિલેક્ટ કર્યા બાદ આ ફોટો છે અહીંથી ક્લિક કરવાનો છે. ફોટો ક્લિક કર્યા પછી આપને આ છે અહીં ઓકેનો બટન છે, ઓકેના બટન ઉપર ક્લિક કરશો એટલે આપનો ફોટો છે એ સિલેક્ટ થઈ જશે. અને ત્યારબાદ સિગ્નેચર કેવી રીતે કરવાના? સિગ્નેચર કરવા માટે કોળો કાગળ લેવાનો છે, એના ઉપર બ્લુ પેન કે કાળી પેનથી સિગ્નેચર કરવાના છે અને અહીં કેમેરા વડે એનો ફોટો છે એ પાડવાનો છે, અથવા તો મોબાઈલની અંદર ફોટો ઓલરેડી સિગ્નેચરનો પાડેલો છે તો એ ધ્યાન એ રાખવાનું છે કે સિગ્નેચર છે એ સીધી લાઇનમાં હોવા જોઈએ, આડી ટેડી લાઇન, ક્રોસ લાઇન ન હોવા જોઈએ. ત્યારબાદ આપને જોવા મળશે અહીં અધર ડોક્યુમેન્ટ. અધર ડોક્યુમેન્ટ એટલે શું કે આપે મેરેજ કરેલા છે, આપની પત્નીનું PAN CARD બનાવવા માગો છો તો એ એમનું આપ નામ એમના આધાર કાર્ડમાં હમણાં જ સુધારેલો છે અને આપ મેરેજ સર્ટિફિકેટ છે એ આપવા માગો છો તો મેરેજ સર્ટિફિકેટ આપવા માટે થઈ અને આની અંદર ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરી શકો છો, અથવા તો બીજો કોઈ પણ ડોક્યુમેન્ટ, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ, જો કે જરૂર નથી હોતી આધાર કાર્ડ સિવાય કોઈ પણ ડોક્યુમેન્ટ નવા PAN CARD માટે, એટલે એ બાય ડિફોલ્ટ છે, આપ ઓપ્શનલ છે, આપ આપો તો ના આપો ચાલી શકે છે. ત્યારબાદ અહીં Apply for new PAN card પર ક્લિક કરશો એટલે આપના તમામ ડોક્યુમેન્ટ છે એ અપલોડ થઈ જશે. અને અપલોડ કર્યા પહેલાં આપે નામ, father name, email ID, mobile number, Aadhaar number અને ડેટ ઓફ બર્થ, એડ્રેસ એ વ્યવસ્થિત ચેક કરી અને પછી ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના છે. એ જ રીતે કરેક્શન માટે છે, એ કરેક્શન માટે આપ પાછા જશો એટલે ફરી પાછું આપને આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે અને PAN CARD કરેક્શન પર ક્લિક કરશો એટલે અહીં એ પણ પાન કાર્ડનું એ જ રીતે ઓપ્શન જોવા મળશે. અને અહીં થોડું તફાવત હોઈ શકે છે ડોક્યુમેન્ટ અને ટાઈપિંગમાં, તો 210 રૂપિયાનો અહીં આપને પેમેન્ટ કરવાનું છે. એ જ રીતે સ્ક્રીનશોટ લઈ અને પેમેન્ટ કરી શકો છો, અથવા તો અહીં યુપીઆઈ આઈડી આપેલી છે, એ યુપીઆઈ આઈડી પણ આપ યુપીઆઈ આઈડીનો પણ આપ ઉપયોગ કરી શકો છો અને પેમેન્ટ કરી શકો છો. તો અહીંયા આધાર કાર્ડ પ્રમાણે તમારું નામ, પિતાનું નામ, email ID, Aadhaar number, date of birth અને મોબાઈલ નંબર, અને અહીં એક ઓપ્શન એક્સ્ટ્રા છે PAN CARD નંબર, એટલે કે આપનું જે જૂનું PAN CARD છે, ઓલરેડી આપની પાસે PAN CARD જૂનું છે, એ નંબર અહીં નાખવાનો છે. અને આપ જોઈ શકો છો કે જેટલા પણ સ્ટાર કરેલા છે એ સ્ટારના દરેક ઓપ્શન છે એ ફરજિયાત છે, એટલે આપ એ સ્કીપ નહીં કરી શકો. એને ફરજિયાત એની અંદર આપે ડિટેલ છે એ ફિલ કરવી પડશે અને ડિટેલ છે એ વ્યવસ્થિત રીતે તપાસ કરી અને ચેક કરી અને પછી જ અપ્લાય કરવાનું છે, જેથી કરીને આપની ખોટી વિગત છે એ અમારા સુધી ના પહોંચે. એ જ રીતે આધાર કાર્ડનો આગળનો ફોટો, આધાર કાર્ડનો પાછળનો ફોટો, આપની સેલ્ફી અને ફોટો, પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય કે સેલ્ફી લઈ શકો છો અને સિગ્નેચર અથવા અને એની સાથે સાથે એક જૂનો PAN CARD આપની પાસે જો ઉપલબ્ધ હોય તો જૂના પાન કાર્ડનો ફોટો પણ આપ અહીં અપલોડ કરી શકો છો, ના હોય તો ઓપ્શનલ છે. ક્યુઆર કોડ છે, પેમેન્ટનો સ્ક્રીનશોટ છે એ ફરજિયાત છે. અને ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડનો ઓપ્શન છે, અધર ડોક્યુમેન્ટ. અધર ડોક્યુમેન્ટમાં આપ પાન કાર્ડની અંદર શું કરેક્શન કરવા માંગો છો એ પ્રમાણેનું પાન કાર્ડનું કરેક્શન છે, એ કરેક્શન માટેનું ડોક્યુમેન્ટ, સપોર્ટિંગ ડોક્યુમેન્ટ એટલે કે બર્થ સર્ટિફિકેટ છે, મેરેજ સર્ટિફિકેટ છે, બીજો કોઈ પણ ડોક્યુમેન્ટ હોય જેની અંદર આપ સાચું નામ છે એ આધાર કાર્ડમાં છે એ જ પ્રમાણેનું બીજું નામ બીજા કોઈ ડોક્યુમેન્ટમાં છે એ અહીં આપ અપલોડ કરી શકો છો ડોક્યુમેન્ટ અને અપલોડ ઇમેજ પર ક્લિક કરી અને આપ અપ્લાય કરી શકો છો. હવે જોઈએ કે આપની વિગત છે એ કેવી રીતે જોઈ શકશો. તો તમામ વિગત છે એ જોવા માટે આપ પાછા હોમ સ્ક્રીન પર આવી જશો અને અહીં આપને એક ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ એન્ડ અપલોડ. ડાઉનલોડ અપલોડના ઓપ્શન પર ક્લિક કરશો એટલે અહીં આપને ડાઉનલોડ એપનું બટન જોવા મળશે. ડાઉનલોડ એપનો બટન જો પર ક્લિક કરશો એટલે આપે આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં આપની સ્ક્રીન પર ગુજરાતી સમાચારનું એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવા માટેનું કહેશે. તો અહીં જે એની પાછળ બટન આપેલું છે એના પર ક્લિક કરશો એટલે એ એપ્લિકેશન છે એ ડાઉનલોડ થઈ જશે અને ત્યારબાદ જો આપને આ પ્રકારે જોવા મળશે. તો એ પ્રકારે ડાઉનલોડ કર્યા બાદ આપ ફરી પાછા સ્ક્રીન પર આવી જશો અને એ એપ્લિકેશન કે ની અંદર ઇન્ટરફેસ કેવો જોવા મળશે એ પણ હું આપને થોડી વારમાં બતાવીશ. ત્યારબાદ ડાઉનલોડ ઓપ્શન એની બાજુમાં એક ઓપ્શન છે લોગિન ટુ અપલોડ વિડીયો, એટલે કે આપને કોઈ પણ જાતની સમસ્યા હોય એના વિડીયો આપની પાસે છે, કોઈ પણ બીજા કોઈ પણ વિડીયો છે આપની પાસે જે આપ સરકાર સુધી પહોંચાડવા માગો છો, લોકો સુધી આપની વિગત છે એ પહોંચાડવા માગો છો, તો અહીં ક્લિક કરી અને આપ અહીં આપની Email Id અને પાસવર્ડ માટે છે એ આપને પહેલી વખત જો અહીં ક્લિક કરતા હશો, લોગિન કરતા હશો તો આપની પાસે નહીં હોય, તો એટલા માટે થઈ અને અહીં નીચે not registered yet to register here એના પર ક્લિક કરવાનો છે. Full name, mobile number, ફૂલ નેમમાં આપ જે પણ નામ આપનું નામ હોય એ નામ રાખી શકો છો. ત્યારબાદ મોબાઈલ નંબર, Email Id અને બે વખત પાસવર્ડ એન્ટર કરવાના છે. એ એટલું કર્યા બાદ આપને છે આપ રજિસ્ટર થઈ જશો અને ત્યારબાદ ફરી પાછા લોગિન પર આવી જશો અને લોગિન સ્ક્રીન પર આવ્યા બાદ આપનો મોબાઈલ નંબર અને પાસવર્ડ છે એ અહીં દાખલ કરવાના છે. એ દાખલ કર્યા બાદ આપને જોવા મળશે કંઈક આ પ્રકારનું ઇન્ટરફેસ જોઈ શકો છો. અહીં આપ આપના ગામનું નામ અથવા તો વિડીયોનું કોઈ પણ ટાઇટલ છે એ નાખી શકો છો અને અહીંયા વિડીયોનું ડિસ્ક્રિપ્શન એટલે કે શેના માટેનો વીડિયો આપે અપલોડ કર્યો છે અને ગામનું નામ નાખવું ફરજિયાત છે, જેથી કરીને લોકોને જાણ મળે કે આ ગામનો વીડિયો છે. ત્યારબાદ આપને થંબનેલનો ઓપ્શન છે, તો આપને વિડીયોને લગતી કોઈ પણ ફોટો છે એ ફોટો આપ અહીં અપલોડ કરી શકો છો. અને ત્યારબાદ અહીં વિડીયોનો ઓપ્શન છે, તો વિડીયોમાં આપનો જે પણ વીડિયો છે એ વીડિયો અહીં સિલેક્ટ કરી અને અપલોડ વીડિયો પર ક્લિક કરી શકો છો. અને એના ઉપરના ભાગે જો આપ જોઈ શકો છો લોગઆઉટનો ઓપ્શન છે અને એની નીચે છે એ યોર વિડીયોઝનો ઓપ્શન છે. અને સૌથી ઉપર આપ જોઈ શકો છો આપની કસ્ટમર આઈડી, એટલે આપણે જે લોગિન કર્યું છે એની આઈડી આપને અહીં દર્શાવશે અને નીચે આપનું નામ જોવા મળશે. તો your video પર ક્લિક કરશો એટલે આપને આ પ્રકારના ઇન્ટરફેસ જોવા મળશે. આપને જેટલા પણ વીડિયો અત્યાર સુધીમાં અપલોડ કર્યા છે એ તમામ વીડિયો અહીં જોવા મળશે અને વિડીયોની સ્થિતિ પણ આપને જોવા મળશે કે આપનો વીડિયો છે એ પબ્લિકલી એક્ટિવ છે કે પછી આપ ઇનએક્ટિવ છે, એટલે કે લોકો નથી જોઈ શકતા કે જોઈ શકે છે. જો એક્ટિવ જોવા મળે તો જાણો કે એ વીડિયો છે એ દરેક લોકો જોઈ શકે છે અને સરકાર સુધી પણ પહોંચ્યો છે. અને ઇનએક્ટિવ છે તો એ આપનો વીડિયો હજુ સુધી ઇનએક્ટિવ છે, એટલે કે અમારી ટીમ દ્વારા એને એપ્રુવ નથી કરવામાં આવ્યો. તો જો આપને ઇનએક્ટિવ જોવા મળે તો અમારો સંપર્ક કરી અને આપ આ વિડીયોને છે એ એક્ટિવ કરાવી શકો છો. ત્યારબાદ અહીં લોગઆઉટનો ઓપ્શન છે, એ લોગઆઉટ પણ આપ અહીંથી કરી શકો છો. અને જો આપને ફરી પાછો અપલોડ વીડિયો પર જવો છે તો અહીં અપલોડ વીડિયો પર જશો એટલે ફરી પાછા અહીં આવી જશો. અને મેન મેન્યુ પર જવા માટે અહીં મેન મેન્યુ પર ક્લિક કરશો એટલે આપ બહાર આવી જશો. અને ત્યારબાદ નીચે એક ઓપ્શન જોવા મળશે આપણે કસ્ટમર લોગિનનું. કસ્ટમર લોગિન પર ક્લિક કરો એટલે અહીં આપને આ પ્રકારે ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા તમે લોગિન કરી તમારા PAN CARD ની વિગત અને સ્થિતિ જાણી શકો છો. જો આપ અહીં આપનો Email Id અને Email Id ટાઈપ કરી અને સેન્ડ પર ક્લિક કરશો એટલે આપને એક મેલ ઉપર ઓટીપી જોવા મળશે અને આપ એ ઓટીપી દાખલ કર્યા બાદ આપને એક ઓટીપી ઈમેલ પર મળ્યું હશે. એ ઈમેલનો ઓટીપી છે એ આપ અહીં દાખલ કરી શકો છો. ઈમેલનો ઓટીપી શું છે મારામાં છે 70515. એ ઓટીપી અહીં ટાઈપ કર્યા 70515 અને વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. અને જો આપને ઓટીપી નથી મળ્યો તો આપ સ્પેમ ઈમેલ પર પણ ક્લિક જોઈ શકો છો અને એમ છતાં પણ નથી મળ્યો તો રિસેન્ડ ઓટીપી ઉપર આપ ક્લિક કરીને ફરી પાછું ઓટીપી મોકલી શકો છો. અહીં વેરીફાઈ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે આપને આ વિગત છે એ આ પ્રકારે વિગત જોવા મળશે. આપ ઝૂમ આઉટ કરી શકો છો અથવા તો આપની મોબાઈલને છે એ આડું કરી અને આપ તમામ વિગત છે એ વ્યવસ્થિત રીતે જોઈ શકો છો, અથવા તો આપ અહીં ઝૂમ કરી અને આપની વિગત છે એ વ્યવસ્થિત રીતે અહીં સ્લાઇડ કરીને પણ જોઈ શકો છો. અને આ પ્રકારે આપ તમામ વિગત છે એ જોઈ શકો છો. અને આપની વિગત, આપનું નામ, ફાધર નેમ, ફોટો, આપની email ID, mobile number, date of birth, Aadhaar number, આપનું એડ્રેસ, સ્લીપ નંબર અને PAN CARD નંબર, આ તમામ વિગત છે અહીં આપથી જોઈ શકો છો. ત્યારબાદ લોગઆઉટના ઉપર ક્લિક કરશો એટલે ફરી પાછા આપ મેન મેન્યુમાં જઈ શકશો. અને આપને અહીં એક બીજો ઓપ્શન પણ જોવા મળશે. અત્યારે જે હું આ વિડીયો બનાવી રહ્યો છું એ વિડીયો જોવા માટે થઈ અને ફરી પાછું આપને આ વેબસાઇટ પર જવાનું રહેશે અને અહીં આપને વિડીયો જોવા માટેનું બટન છે એ અહીં જોવા મળશે વિડીયો. એટલે વિડીયો બટન પર ક્લિક કરશો પેજ ઉપર એટલે આપણે વિડીયોની અંદર જોઈ શકશો વિડીયો, આપ પૂરેપૂરો વિડીયો ફરીથી જોઈ શકશો. હવે આપણે વાત કરીએ એપ્લિકેશનની, તો આપ મોબાઈલની મેન મેન્યુમાં આવી જશો. ત્યારબાદ એપ્લિકેશન પેજ પર આવ્યા બાદ GUJ આટલું ટાઈપ કરશો એટલે ગુજરાતી સમાચારનું એપ્લિકેશન છે એ આપની સ્ક્રીન પર ઓપન થઈ જશે. અને આ એપ્લિકેશનની અંદર પણ સેમ એ જ પ્રકારે જે પ્રકારે આપ ગૂગલની અંદર વેબસાઇટ પર જોઈ શકતા હતા એ જ રીતે આપણે આ તમામ વિગત છે એ એ જ પ્રકારની સેમ ટુ સેમ જોવા મળશે. માત્ર એક ઓપ્શન ફરક એટલો જ છે કે ત્યાં આપે દર વખતે ટાઈપ કરી અને વેબસાઇટ પર જવાનું રહેશે અને અહીં આપ એક બટન ક્લિક કરી અને ડાયરેક્ટ એપ્લિકેશન ઉપર આવી જશો અને અહીં પણ તમામ એ જ પ્રકારે ઓપ્શન આપેલા છે. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી કરીને દરેક લોકો સુધી આ વિડીયો પહોંચે અને લોકો છે એ પોતાની સમસ્યા અને જલ્દીથી જલ્દી ઉકેલી શકે અને પોતાનું PAN CARD છે એ ઘરે બેઠા મેળવી શકે.